આવી યાર, સારું ઘણું મોટું છે રે.
ઘણું મોટું. જો ભત્રીજા, શેવડું મોટું યાર સાર છે.
આખા ગોમનું પાણી તો આ ટોકા મોટા બનાવે છે ને, આખા ગોમ બે ત્રણ ગોમ પાણી પી રે.
એવું છે એમ? ઓહો, તૈન ગોમ પી રહ્યો એટલું બધું?
અને આ પાઇપો જો,
ઘણું તાને.
ઓહો, અને પાઇપો શેવડી શેવડી છે રે.
આ પાઇપો જો, આ તો પાઇપ જોઈ જ નહીં મેં તો કદી.
આ તો આ તાર ઘેરે ના હોય.
હા, શું છે?
તાને આ પાઇપો તો
તો ના હોય.
અરે વિજુભાઈ, આ ડીપી તો જોવો શેવડી છે.
જોઈ. હા બોલો. ઓ, આ ડીપી તો આવડી મોટી છે,
ઓહો,
અને આ તો ડોખણ તો જો, એ ડોખણ તો નાગર આનો ડોખણ તો તો આ પાઇપ ઘેર હોય ને, આપણે પેલું મશીન શરૂ કરીએ
મોટી બજી તાને. કેવું છે? ઓ,
હા,
છે
મને
કયો આ જો પણ આ જોવો તો
છે. હા હા.
અને આ તો જોવા તો એના ચક્કર ચાલ ભૂલ કરો પાણી.
એ એટલે ડીબી માં ભડાકો પૂરો હે, ડીબી ભડાકો પૂરી, ડીબી બૂમ કરીએ બૂમ. એ પેલા જતા યાર આપણે. એ એ બાદ નહીં, આ બાદ હેડો કે યાર, સીધે સીધા.
એ આ બાય.
એ બાદ તો તો હોય યાર, પાણી પીવું હોય. ઓવે મારે પેલા સી યાર, પેલા વિષ્ણુજી હંગાથી વિષ્ણુભાઈ આપણે પાણી પીતા પણ
પાણી આપણે તો આવું પાણી ના પીવાય યાર.
પીવું પડે શકે.
આપણે પેલું પાણી પીતા.
આપણે પેલ બાજુ પાણી પીવા પણ ઓહો ઓળખે પેલા વેચી જઈએ. એક કામ કરીએ, આપણે લઈને આવતા રહીએ તો હજી ખબર નહીં પડે. લે તો લે, આપણે જતા રહીએ, એ કોઈ ખબર નહીં પડે. આવાજ પેલા એસાના પાછળ જ બેસા પેલા પછી નમવું પડે પાછું, પછી નથી નથી જવું પડે.
એ વિજયભાઈ, હેલો, પાણી પી રહ્યા હોય તો હા તો પીવાનું છે.
હા, આપણે પીના.
હેલો, પાણી પી રહ્યા તો આપણે જોઈતા
હા, પેલા
એ આગળ ગયા આપણે જોઈએ.
હા, પેલા પેલા નો ગયા.
આપણે જોઈએ પેલા એ તો આવશે. આપણે અત્યારે જોઈએ.
એવું કરીએ. હવે તમે બતાવો યાર વિષ્ણુભાઈ, અમે અત્યારે કઈ ના આયા યાર.
હા, બતાવીએ જવાય. આ રસ્તો યારનો રસ્તો તો ઉપર
વિષ્ણુભાઈ, આવું છે આ રહ્યું અંદરનું અંદરનું.
અંદરમાં પાણી છે. અત્યારે હેલો ઉપર તો વરસાદ જોરદાર તો ખાવા પર આવડું મોટું એ હતા.
વિષ્ણુભાઈ, આ રહ્યું, આ પાણી આવતું હોય એ છે કે ડેમોની આવતું હોય એ હે ને?
તો એ બધું આખું ખરાબ, તો એ બધું ખરાબ. હેલો, તો ખાલી ઉપર જોયા દિન કે હવે એમાં તો હજી જવું જ નહીં ઘેર.
જોયું નહીં એટલે જોઈએ, એટલે ખબર હમણાં જોઈ લઈએ.
મોર પણ આ એ ખરા અને એક તો વાઈ છે.
અને ભાઈ
હા, એ પણ સીડી દરવાજો હવાય છે તો આગે રહ્યું.
ચલ બાર ભાઈ, હવે કોમ ચાલુ લાગે છે, જેસીબી બીસીબી બે પર હશે, ટ્રેક્ટર બે.
હેડો. એ તો કોમ તો ભારે અહીંયા તો વળી હે ને.
કોમ ચાલુ લાગે છે.
આ સીડી આવી ઉપર ચડવાનો હતો.
હા, તો લે સરી.
તો ખાલી પાણી તો ખાલી પાણી તો મોય ના પડો હો.
બોલો
વિજયભાઈ, આ ગોળન જોઈ નાખ્યો પાછા, એ પડી જવા પાછો.
હા, આ જોજો પાછા. આ પાણી ઉપર
એ તો પાણી તો જોવાનું છે.
તો આ મેં પડી પાછું.
વિષ્ણુભાઈ, આવું છે
આવું
આ મેં આ બધું બસ મને ચક્કર આ રોજ પાણી ખરાઈ તો જેમ ફોટો ખુલે કે
આવું બસમાં એવું છે એમ?
ઓ મની છે ને
હા,
એ પાણી જાય.
આ પાણી તો પછી આવા આ બધું ભેગું થાય.
એવું છે એમ?
ઓવે
જવું છે ફરવા જવું છે?
ના ના,
આજે તો હું યાર.
એવું કરીએ.
હા, એ તો અમુક અમુક જે ફોટા ખુલ્લા હોય ને એ પાણી તો આજે અલગ આમ જાય, તો એક આજે ભાઈ કેવો આમ જાય.
આ બધું કોણ છે?
હોય હોય, એટલે આ ફરક હોય ના ચાર ફોટા હોય.
આ રીતમાં અંદર પેલું હોય મત હતું ને. તારે
કોઈને જોવું હોય ને તો લેતા આવવાના. હા, એમ તારે ભાઈ બંધ લેતા આવવાના પાછા.
સારું લાગ્યું ભત્રીજા.
અને પેલા શું
અરે પેલા બે જોઈએ ભાઈ, બે
એ એ શું
અને પાણી પીવા કાઢ્યા હતા પણ એરા જ્યાં જ્યાં હોભવા પર હી નહીં
ઈ તો શું ના પાણી પીવા જ્યાં તા ઈ તો આપણે તો જ ના
લેવો ખેતન થોડા
હોભવા પર હી વળી પેલા રસ્તા આપડે વળી પાણી જોવા એટલે
તો વાત જોઈએ જ ખરા હોય તો.
એટલા હે શોખ હોય વિષ્ણુભાઈ યાર. યાર આપણે વિષ્ણુભાઈ હા, શો છે?
જોવા તો પડી નહીં.
ઓ વિષ્ણુભાઈ, પેલા હું રહ્યા હવે શો યાર?
પેલા રે સંજ્યા છે કેટલું હો ગયા તા તો.
આશીષભાઈ કોનજીભાઈ તો કેટલા સડી ગયા તો આમ
તાન યાર, હવે કેટલા
આપણે તો
હો ગયા
ગયા?
જોતાય નહીં વિષ્ણુભાઈ, આપણે તો જોતાય નહીં.
શું કરવાનું? એ આશીષભાઈ.
જોવા કે.